મારું નામ દક્ષાબેન ગાબાણી છે. હું અહીંયા મનીષનગરમાં જ રહું છું. હજી આ હું ત્રણ મહિનાથી આ સતત ચાલે છે અને આ માર્કેટના માલિક છે એને અહીંયા અમે કેટલી વાર અત્યારે ભાઈને જેને એને ભાડે જગ્યા આપી છે એને અમે કીધું કે ભાઈ તમે માલિકને અહીંયા બોલાવો, તો એ કે માલિક તો અહીંયા કોઈ કાળે નહીં આવે. અમે કીધું તમારા હારે અમારે સોર્ટ આઉટ નથી કરવું, અમે માલિક હારે સાથે કરવી, તમે માલિકને બોલાવી લો. તો કે માલિકને નથી બોલાવવાના, ઈ એમાં એ કરીને એ જતા રહ્યા. પછી જે શાકવાળા હતા એ બધી વસ્તુ અહીંયા મૂકીને વૈયા ગયા અને અહીંયા કેટલો કચરો કરે છે, મચ્છર થાય, અમારા નાના નાના છોકરા છે, કેવી તો એ ગાળું બોલે છે. હજી આ સાહેબ આજને હજી ગાળું બોલતા તો અમારા રહેવાસી વાળાને હું ને બધાને એનું સાંભળવાનું જ તે ખાલી, અને પીવે છે બધું. તો પછી અહીંયા પાણીની બોટલ છા પીને પૈયલ્યો એ બધું ફેંકે, કેટલું કચરો થાય, પી પીને બોટલો અહીંયા ફેંકી દે દારૂ પીને.
પાણીની બોટલો નાખી, કચરો નાખી, દારૂ પીવે, દારૂ પીવે.
તો અમારે શું કરવાનું? એની જિમ્મેદારી કોણ લેશે? કાલ સવારમાં અમારે અહીંયા કોઈ પણ નાનું કે મોટું કોઈ પણ સભ્ય નીકળશે એને શું કરશે શું નહીં, કોની કોણ જવાબદાર લેશે?
મેઇન પ્રોબ્લેમ.
અમારે ચાર દિવાલની મારી પાસે રહેવાનું ને, નનકા નનકા છોકરા છે, અમારા છોકરા ડેલી અહીંયા બેટ દડે રમવા આવે છે, તો એની જિમ્મેદારી કોણ લેશે? જે કોઈને જિમ્મેદારી કે ઈ ઈ ભાઈ જે અહીંયા ભાડે જગ્યા લીધી છે ઈ એમ કે છે કે હું બધું ધ્યાન રાખીશ, તો અમારા છોકરાને કાંઈ પણ થશે તો શું ઈ અમારા બાળકને કાંઈ પણ થશે તો એ પાછું લાવી દેશે?
મારું નામ શેતલ લાઠિયા છે. હું અહીંયા બાજુમાં મનીષનગરમાં સામેના મકાનમાં રહું છું. અહીંયા જે ભાઈ છે એ માર્કેટ બનાવવાનું કહે છે, જે પોતાની જગ્યા નથી, ભાડે લીધેલી છે. એણે ભાડા કરાર કરાવેલો છે, પણ એમાં ચોખવટ નથી કરી કે હું અહીંયા માર્કેટ બનાવવાનો છું, જે બિલકુલ ઇનલીગલી છે. તમે ન્યૂઝવાળા તમને બી ખબર હશે કે આ ઇનલીગલી કહેવાય છે એમ. તો અહીંયા માર્કેટ બનાવશે, એ એમ કહે છે કે હું પૂર્ણતા સલામતીની સેફટીની બધી જવાબદારી લઈશ, પણ શું એ શક્ય છે ખરું? મારા બાળકો ગેટની બહાર રમે છે તો એની સેફટીનું શું? કોણ અહીંયા માલ વેચવા આવે છે, કોણ બીજો બહારથી આવે છે, કોઈ દારૂ પીવે છે, એના મતલબમાં શૌચ માટેનું કે કોઈ અહીંયા સુવિધા નથી. તમે જોઈ શકો છો મારી પાછળ કે ખાલી પોપડો જ છે, વેરાન જગ્યા છે, ત્યાં એને માર્કેટ કરવી છે ને એમ કે હું ચોવીસ કલાક અહીંયા હાજર રહેવાનો છું, તમારી સલામતીની જવાબદારી મારી છે, તો એ શક્ય બને શકે ખરું? તમે જાણો છો કે ન શક્ય બને. એટલે અમારી માંગ એટલી જ છે કે અહીંયા માર્કેટ નહીં કરો. જે શાકવાળા છે એ લોકોનો અભિપ્રાય છે કે અમે જ્યાં છીએ ત્યાં અમે ઓકે છીએ.